કસ્ટમરોને મારે પહોંચી નથી વળાતું, તો બને તો એ સવારે મોર્નિંગમાં પણ ઓપન કરે દુકાન અને અડધા જે ચણા અને દાળ બાકી છે એ લોકો સવારે રાખે, જે અનાજ બાકીનું છે, જેને ચોખા, દાળ, ઘઉં લેવાના એ બધાને પછી રાખે. તો જો એ લોકો ઝોન પાડી દે તો એ રીતે આમાં આયોજન સારું રહે ને આટલી બધી ગીર્દી ના થાય.
ના, બધી વસ્તુ જોડે જ આવવું પડે.
અમારા ઘરે અત્યારે ઓલરેડી મારા ઘેર પેશન્ટ મારા ઘેર છે, મારા મિસ્ટર બીમાર છે. હવે અત્યારે મારે લેવું તો પડશે, લાસ્ટ ડે છે એટલે. હવે આ રીતે એ લોકો સોલ્યુશન કોઈ કરતા નથી.
તો કેમ છેલ્લી તારીખ સુધી નથી મળ્યું?
છેલ્લી તારીખે 2 દિવસથી તો ઓલરેડી રજા જ પાડી છે.
આપી 16 તારીખ, 17 તારીખથી જ શરૂ કરે છે.
2 દિવસ તો રજા જ પાડે છે. આવીએ છે એટલે પણ દુકાન બંધ હોય છે. હવે અમારે કરવું પણ શું?
શરૂ ક્યારે કરે છે આપવાનું?
એક 16-17.
16-17 તારીખ.
16-17એ શરૂ કરે અને આ 30 તારીખ આવી.
હા, હવે અત્યારે અમને બાંયધરી આપે તો અમને કહે કે ભાઈ, અમે તમને કાલે આપી દઈશું, તો અમે અડધા થોડા કાઘા પાછા થઈ જાય ઘરે.
કયો કયો
પણ હવે કાલે તો આપવાના નથી.
મેં કહ્યું એમ, બધી દુકાનો વાળા પહેલી તારીખ પછી આલવાનું ચાલુ
આજે છેલ્લી તારીખ.
હા, આજે છેલ્લી
કરે છે. કહ્યું
ને સર,
તારીખ એટલે
આજે
10 10
મોસ્ટલી આટલું બધું પબ્લિક આટલે એને લઈને છે આ.
ને 10 તારીખે આપતા હોય તો સારું કે ભીડ આટલી ઓછી રહે. આ ચાર ચાર વખત ધક્કા ખવડાવે છે સાહેબ, અને 4 વાગે ખોલે છે અને અમને તકલીફ, ધંધા છોડીને અમારે આવવું પડે છે, અહીંયા આગળ લાઈનમાં ઊભું રહેવું પડે છે અને બધા વચ્ચે ઘૂસ મારે છે અને અમારો નંબર જ નહીં આવતો સાહેબ.
કેમ 4 વાગે ખોલાય?
એ લોકો
એ પ્રશ્ન એમને એમના જવાબ એમને આપવાના આવે.
એ કંઈક એવું કે છે, મારે બે દુકાનો છે.
બોલો બોલો.
બોલો બોલો.
હા, એ લોકો કહે છે કે સવારે અમે બે ટાઈમ અમે દુકાન કરીએ છીએ, આ ત્રીજી દુકાન અમારી છે, એટલે ત્રણ દુકાનનું કામ સમાવેશ કરે છે અંદર.
એમને પહોંચી ના વળાતું હોય તો એ એમની રીતે રજૂઆત કરે મામલતદારમાં.
હા, પહોંચી ના વરાય તો બીજો વ્યક્તિ રાખી શકે છે.
હા,
તમારે કેમ ચાર ધક્કા ખાવા પડે?
સર, અડધું અડધું અનાજ આપે છે. પહેલા અડધું આપે, પછી પાછું અડધું આપે, પછી પાછું દાળ માટે બોલાવે.
આયોજન વગર જ કામ કરે છે, આયોજન કોઈ છે નહીં એમ.
શું નામ છે બાપુ તમારું?
કેતનભાઈ.
આ કેમ આટલી લોબી ભીડ થઈ જાય લોકોને?
દાળ ચણા મોડા આવે ને એની ભીડ છે. અનાજ તો મોટા ભાગનું પતી ગયું છે અને ડબલ અનાજ ચાલે છે જુલાઈ અને ઓગસ્ટનું, એના કારણે આ ભીડ છે. દાળ ચણા મોડી આવી. આ સરકાર 2-3 દિવસ પહેલા ગયા.
ક્યારે આયા હતા તમે? 2-3 દિવસ પહેલા. ના, એ લોકોની ફરિયાદ એવી છે કે તમે 15 તારીખ પછી જ દુકાન ખોલો છો.
ના, ના, એવું નથી. આ વખતે જનરલી ઓલરેડી જનરલી પરમિટ જ મોડી આવી અને પછી માલ બી મોડો આવ્યો તો તબક્કાવાર આવ્યો. પહેલાં તો 50% પતી ગયેલું માલ, પછી 50% આવ્યું. અને દાળ ચણાના લીધે જ ભીડ છે, બીજો કોઈ પ્રશ્ન નહીં.
કેટલો ટાઈમ દુકાન ખુલ્લી હોય?
મેં તો હું તો 9 વાગ્યા સુધી છેલ્લા 5 દિવસથી જમ્યો નથી. 9 વાગ્યા સુધી.
સવારે કેટલા વાગે ખોલો?
સવારે તો મારી હંગામી દુકાન છે, એટલે સવારે પેલી દુકાન ચાલુ હોય, એટલે આ દુકાન સાંજે જ ખુલે.
અચ્છા, ટોટલ કેટલી દુકાન તમારી?
બે જ.
બે દુકાન, સવારથી બપોર પેલી અને બપોરથી સાંજે.
હા, હા. અને આ થાક્યો છું એટલે મેં તો સરકાર શ્રીને સુસંત બી કરી દીધું, મારે નહીં કરવું.
સરકારમાં રજૂઆત કરી?
હા, લખીને આપી દીધું મેં કે મારાથી એ તો હવે કહેશે.
શું કહે છે અધિકારી? કેટલા છે અહીંયા રેશન કાર્ડ કેટલા ટોટલ?
લગભગ 600, 650.
600. અને કેટલા દિવસમાં પૂરા કરવાના?
લગભગ મારે તો પતી જ જાય છે. આ વર્ષે મોડું થયું ને ડબલ છે એટલે જ પ્રશ્ન છે, બાકી કોઈ પ્રશ્ન નથી. તો અત્યારે 30 તારીખે તો હું તો નવરો બેહી રહ્યો.